Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને આજના વચન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. જ્યારે હું બાળક હતો ત્યારે બાળકની પેઠે બોલતો હતો, બાળકની પેઠે વિચારતો હતો, બાળકની પેઠે સમજતો હતો, પણ હવે મોટો થયા પછી મેં બાળકની વાતો મૂકી દીધી છે. કરિંથીઓને પહેલો પત્ર તેરમો અધ્યાય અગિયારમી કલમ, પરંતુ આખો અધ્યાય એટલે કે એકથી તેર સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન, મોટા અને ગૌરવી નામમાં આપ સર્વને સવારની ખૂબ સારી પ્રેમી સલામ. પ્રેમ પ્રીતિનો આ અધ્યાય આપ સર્વ જાણો જ છો. પ્રથમ કલમમાં જ બોલવાની વાત છે. માણસોની અને દૂતોની પણ ભાષા બોલવાની વાતથી શરૂઆત થઈ. આગળ વધતા વચન સ્પષ્ટ કરી દે છે કે આ બધું જ મારામાં હોય પણ મારામાં પ્રીતિ ન હોય તો રણકારો કરનાર પિત્તળ કે ઝમકાર કરનાર ઝાંઝ જેવો હું થયો છું. તો હું કંઈ નથી, તો મને કશો લાભ નથી. બધા વચનોનું વર્ણન કરતા કરતા છેલ્લે આ નિષ્કર્ષ કરતા પાઉલ લખે છે, તમારા પોતાના બાળકનો યોગ્ય સમયે શારીરિક, માનસિક, આત્મિક વિકાસ થાય એમ તમે ઈચ્છશો, બેશક એમ જ ઈચ્છશો અને ઈચ્છવું જ જોઈએ, એમાં કશું ખોટું નથી. અમુક સમય સુધી આપણું એ બાળક રમકડા સાથે રમે, બાળ સહજ વૃત્તિ કરે, કિલ્લોલ કરે, ચિચિયારીઓ પાડે, મસ્તી કરે, પડે, આથડે, બધું જ થાય, એ સ્વીકાર્ય છે ને આપણને સારું પણ લાગશે. પણ અમુક વર્ષ પછી એની ઉંમર થાય, શરીર વધે પણ માનસિક વિકાસ ન થાય ને મોટું થયા પછી પણ એ બાળકની જેમ જ વર્તતું હોય તો ત્યાં તકલીફ કહેવાય. બાળક બાળકની જેમ વિચારે, બાળકની જેમ સમજે, બોલે અને વર્તે, પરંતુ પરિપક્વ થયા પછી એ પુખ્ત વયની વ્યક્તિની જેવું વિચારે, સમજે, બોલે, વર્તે એ અપેક્ષિત છે. એક દિવસ એવો આવવો જ જોઈએ કે જ્યારે એ મોટો થયા પછી બાળકની વાતો મૂકી દેશે. હવે વાત તો કરી આ આપણા બાળક ની. પણ આજે આપણામાંના ઘણાય લોકો જેઓ પોતાને પરિપક્વ માને છે, પોતાને પરિપક્વ સમજે છે, ગણે છે, પણ વર્તન બાળક જેવું કરે છે, કારણ કે તેમણે હજી એ બાળકની વાતો મૂકી દીધી નથી. અને એમ વર્તીને આપણે આપણી બુદ્ધિનું પ્રદર્શન કરીએ છીએ. પાઉલ એ વિશે બહુ સરસ આગળ લખે છે ચૌદમા અધ્યાયની વીસમી કલમમાં, ભાઈઓ, સમજણમાં બાળક ન થાઓ, પણ દુષ્ટતામાં બાળકો થાઓ અને સમજણમાં પ્રૌઢ થાઓ. બહુ સરસ લખ્યું છે. વળી હિબ્રુઓના પત્રનો લેખક પણ કહે છે, હિબ્રુઓને પત્ર પાંચમો અધ્યાય બાર, તેર અને ચૌદમી કલમમાં, કેમ કે આટલા વખતમાં તો તમારે ઉપદેશકો થવું જોઈતું હતું. આપણે વર્ષોથી વાંચીએ છીએ, સાંભળીએ છીએ અને કદાચ બોલીએ પણ છીએ, પણ વચન કહે છે એ પ્રમાણે, કેમ કે આટલા વખતમાં તો તમારે ઉપદેશકો થવું જોઈતું હતું, પણ અત્યારે તો દેવના વચનના મૂળ તત્વ શા છે એ કોઈ તમને ફરી શીખવે એવી અગત્ય છે. અને જેઓને દૂધની અગત્ય હોય ને ભારે ખોરાકની નહીં, એવા તમે થયા છો. કેમ કે જે કોઈ દૂધ પીએ છે તે ન્યાયપણા સંબંધી બિન અનુભવી છે, કેમ કે તે બાળક જ છે. પણ જેઓ પુખ્ત ઉંમરના છે, એટલે જેમની ઇન્દ્રિયો ખરું ખોટું પારખવામાં કેળવાયેલી છે, તેઓને સારું ભારે ખોરાક છે. અને હવે વિચારો કે મારું વર્તન, મારી વાણી, મારો વ્યવહાર, મારા વિચારો, મારું વલણ વલણ મારી સમજણ કેવી છે, કેવી હોવી જોઈએ? શું હજી હું બાળક જ છું? શું હું પરિપક્વ થયો છું અથવા થઈ છું? આપણી આગળ સંપૂર્ણ પ્રકટીકરણ છે, કિંતુ આપણી સમજણ સાવ અધૂરી અને માઈ કાંગલી છે. ઈસુ જેવા ભલે સંપૂર્ણ ન થઈ શકીએ, પણ કમસે કમ એ દિશામાં વૃદ્ધિ પામતા, વિકાસ પામતા, પરિપક્વતા તરફ આગળ વધતા હોવા જ જોઈએ.
બાલ્યાવસ્થા ટેમ્પરરી છે, એ કાયમનું નથી, પણ પુખ્તતા, પરિપક્વતા કાયમી છે. એ સંપાદન કરો, એ પ્રાપ્ત કરો. અને તમે જોશો, વચન આગળ આપણને કહે છે તેરમા અધ્યાયની દસમી કલમ પ્રમાણે, પણ જ્યારે સંપૂર્ણતા આવશે ત્યારે અપૂર્ણતા જતી રહેશે. પ્રભુ સમજવા પણ સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમારામાં રહેલ ખામીઓ, ત્રુટીઓ, પાકટ વયે પણ પરિપક્વતા અને સંપૂર્ણતા તરફ આગળ વધવાનો અભાવ એ બતાવે છે કે હજી અમે મોટા થયા પછી પણ એ વાતો મૂકી નથી. કૃપા કરી અમને સમજણમાં પ્રૌઢ અને દુષ્ટતામાં બાળકો જેવા થવા સહાય તથા મદદ કરો. પ્રભુ યેસુના નામમાં આમેન. ધન્યવાદ.